દર્શક મિત્રો, અત્યારે હાલ સવાર સવારની અંદર ચૈતર વસાવાને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ચૈતર વસાવાનો કેસ હાઈકોર્ટ સુધી પહોંચ્યો એ તો બધા લોકોને ખબર જ છે, કારણ કે પહેલા ચૈતર વસાવાના જામીન રદ કરી દેવામાં આવ્યા. એના પછી મિત્રો ચૈતર વસાવાનો કેસ હાઈકોર્ટની અંદર ગયો અને ચૈતર વસાવા સામે ફરિયાદ કરનારા સંજય વસાવા અને અત્યારે હાલ આ ચૈતર વસાવા, આ બંને લોકો ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે. ત્યારે મિત્રો ચૈતર વસાવાને હાઈકોર્ટમાંથી શું નિર્ણય મળ્યા એ તો બધી વાત અત્યારે શાંત પડી ગઈ, પણ મિત્રો હવે ચૈતર વસાવા જેલની બહાર ક્યારે આવી રહ્યા છે? મિત્રો હાઈકોર્ટમાંથી શું સમાચાર મળ્યા છે? હવે શું ખરેખર ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે? તો હા મિત્રો, અત્યારે હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો એ સમાચાર આપણે જાણીએ એ પહેલા જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો ચૈતર વસાવા, ચૈતર વસાવાના પત્ની અને આ સંજય વસાવા, અને સંજય વસાવાએ જે આ ચૈતર વસાવા સામે ફરિયાદ કરી એની અંદર એ કેસની અંદર મિત્રો એક ચંપા વસાવા એટલે કે ચંપાબેન વસાવા, જે ચૈતર વસાવાએ તેનું અપશબ્દમાં વાતો કરી હતી અને સંજય વસાવાને હાથ પકડી અને કોલર પકડી અને હાથાપાઈ કરી હતી, એવું અત્યારે હાલ સંજય વસાવા કહી રહ્યા છે. પણ એ તો બધા લોકોને ખબર જ છે. પણ અત્યારે હાલ સૌથી મોટા સમાચાર હાઈકોર્ટમાંથી મળી રહ્યા છે અને ચૈતર વસાવા હવે થોડાક ટાઈમની અંદર જેલની બહાર આવી રહ્યા છે. તો ચલો વિગતવાર વાત કરીએ. અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર તમે જોતા હશો કે ચૈતર વસાવા સામે ફરિયાદ કરનારા સંજય વસાવા એને બધા ખોટા સાબિત કરે છે. તો મિત્રો સંજય વસાવાને કેમ બધા ખોટા સાબિત કરે છે? ચૈતર વસાવાને કોઈ ખોટા સાબિત નથી કરતું, કારણ કે ચૈતર વસાવા ક્યાંક ને ક્યાંક સાચા હશે એ માટે ચૈતર વસાવાને બધા લોકો સાચા માની રહ્યા છે. અને તમે સોશિયલ મીડિયામાં જોતા હશો અત્યારે હાલ ચૈતર વસાવાના સપોર્ટમાં ઘણા બધા વિડીયો આવતા હોય છે, પણ મિત્રો સંજય વસાવાના સપોર્ટમાં કોઈ પણ લોકો પણ મિત્રો સંજય વસાવાના સપોર્ટમાં કોઈ વિડીયો કેમ નથી બનાવતું? શું ખરેખર હવે સંજય વસાવાને પણ જેલ જવું પડશે? મિત્રો હવે સંજય વસાવાને આ સીસીટીવીના પુરાવા આપવા પડશે. તો કયા સીસીટીવીના પુરાવા આપવા પડશે? મિત્રો ચૈતર વસાવાની જે બબાલ થઈ, જે અંગે તેમને ગુનો દાખલ કર્યો, ત્યારે મિત્રો તેમને ગુનામાં તો એવું લખાવી દીધું કે ચૈતર વસાવાએ અમારી સાથે હાથાપાઈ કરી અને એક આદિવાસી સમાજમાંથી આવતી મહિલાને અપશબ્દમાં વાતો કરી. પણ હવે મિત્રો તેમની પાસે આ સીસીટીવીનું રેકોર્ડિંગ નથી, તો શું ખરેખર મિત્રો હવે સંજય વસાવાને પણ જેલ થશે? અત્યારે હાલ તો મિત્રો પાંચ ઓગસ્ટ પાંચ ઓગસ્ટના દિવસે મિત્રો ચૈતર વસાવાના કોર્ટની અંદર જામીન સ્વીકારવામાં આવશે. જો ચૈતર વસાવાને જામીન મળી ગયા તો ચૈતર વસાવા આવી શકે છે જેલની બહાર. અત્યારે તો મિત્રો સોશિયલ મીડિયામાંથી એ સમાચાર મળી રહ્યા છે. તમે જ્યાં જુઓ ત્યાં ચૈતર વસાવા અને સંજય વસાવા, આ બંનેમાંથી સાચું કોણ છે એ કમેન્ટ કરીને બતાવજો. ઘણા બધા લોકો તો ચૈતર વસાવાને સપોર્ટ કરે છે, પણ આજે આપણે કોમેન્ટમાં જોઈ લઈએ કે તમે કોને સપોર્ટ કરો છો. તો જલ્દીથી કોમેન્ટ કરો અને બતાવો કોનો પાવર કે અત્યારે હાલ કોણ સાચું છે.